પાંચ દસ મિનિટ થાય, હું આવું
આવો મહામંત્રી સાહેબ, ભૂપેન્દ્રભાઈ, મય ઉપર આવો. તમારે બેન, અમારે તમારે બે, તમે અહીંયા બે આવો.
ભારત માતા કી
ભારત માતા કી
માતા કી જય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હા, સમાધાન કરો.
સમાધાન કામ હોય?
ઘેરા ઘેરા મોટા એમ. ભારત માતા કી. આપણા ગુજરાત રાજ્યના ઉપદંડક અને અમરેલીના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાનું સન્માન વોર્ડ નંબર પાંચના સંજયભાઈ દાખલા એમને શાલ ઓઢાડી અને કૌશિકભાઈનું સન્માન કરશે.
કૌશિકભાઈ, ભાઈ મશરૂમ
એ તો જો કે નીકળે એવું છે નહીં.
હવે એ કા હવે ઈ પહેરી રાખવાની હો મશરૂમ.
રાજુલા નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના ભારતીય જનતા પાર્ટીના આપણા ચારે ઉમેદવાર ભાઈ શ્રી ઘનશ્યામભાઈ વાઘ, બેન જ્યોતિર્બેન જ્યોતિબેન મયુરભાઈ દવે, પાયલબેન વિપુલભાઈ ગોકુલ સાહેબના ગ્રતિબેન બાવળિયા અને આપણે ભાઈ સંજયભાઈ દાખડા, આ ચારેય ઉમેદવારોના સમર્થન માટે, એમના કાર્ય માટે આપણે આજે વોર્ડ નંબર પાંચ કાર્યાલયનું ઓપનિંગ જેમના હાથે દીપ પ્રાગટ્યથી કર્યું જેવા આપણા વિધાનસભાના નાયબ મુખ્ય દંડક, અમરેલી કુકા ઓડિયા વિસ્તારના યુવાન અને લોકપ્રિય ધારાસભ્ય એવા ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ એવા ભાઈ શ્રી ચેતનભાઈ શિયાળ, મારા સાથી મહામંત્રી ભાઈ શ્રી મેહુલભાઈ ધોરાજીયા, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી વનરાજભાઈ વરુ, અને આમ તો બધાના નામ લઈ શકું પણ આપણા આદરણીય ભારતીય જનતા પાર્ટીના જનસંઘ વખતના વરિષ્ઠ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આપ સૌ આગેવાનો અને કાર્યકર્તા ભાઈઓ, વોર્ડ નંબર પાંચના ચારેય ઉમેદવારો ખૂબ મજબૂત ઉમેદવારો છે. હમણાં જ હીરાભાઈ આગળ આપણે આ કાર્યાલયનું ઉદઘાટન કર્યું આજ વોર્ડના પાંચ નંબરના, એમાં વાત કરી હતી, એમાં હું શું પુરાવું. આ ચારેય ઉમેદવારો ખૂબ સારી લીડથી જીતે, આ વોર્ડમાં જંગી લીડથી જીતે એવી મારી એમને સૌને શુભેચ્છા. પણ વાતો કરવાથી મત એમનો બૂથની અંદર પડી નથી જતો. આપણને સૌને સસલા અને કાચબાની રેસની ખબર, છેવટે પછી કાચબો ધીમે ધીમે આગળ થઈ જાય, આપણે આળામાં રહી જાય ભાઈ જીતેલા છે જીતેલા છે. હું પેલી જિલ્લા પંચાયત લડતો હતો બે હજાર ને પાંચમાં, મારી નીચે કરિયાણા સીટમાં તાલુકા પંચાયત વસરામભાઈ વાઘેલા લડતા. હવે એમના પરિવારમાં એક શ્રીમંતનું મુહૂર્ત, તો બધા બહાર ગામ ગયા હતા બધા. પછી બધા આવ્યા, બે ટ્રેક્ટર ભરાય બાજુના ગામમાંથી, તો આ મતદાન પૂરું થવાને અડધી પોણી કલાકની વાર હતી અને માવઠું થયું, તો થોડાક છાંટા થયા, તો એને કીધું કે હવે ભાઈ જવા દો ને, હવે શું આપણે જીતેલા જ છીએ. તો બે ટ્રેક્ટરના મતદારો પાંત્રીસ કરતા વધારે મતદારો હતા, બત્રી મતથી ભાઈ હારી ગયો. હું જીતી ગયો પણ બત્રી મતથી હારી ગયો. રાજસ્થાન પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ હતા સીપી જોશી, હવે તો મને એમ લગભગ ભાજપમાં છે. મને યાદ છે આજથી દસેક વર્ષ પહેલા યુપીએની સરકાર વખતે, દસ બાર વર્ષ પહેલા એક મતે સંસદની સીટ હારી ગયા. વડોદરા સંસદની સીટ સત્યજીત ગાયકવાડ કોંગ્રેસના ઉમેદવાર હતા, એક મતે સંસદની સીટ હારી ગયા. આ વાત એટલા માટે કહું છું કે ઓવર કોન્ફિડન્સમાં ચારેય ઉમેદવારો આપણા મજબૂત છે મજબૂત છે. આખા ગામને કીધું બિરબલે કે આમાં બધાએ દૂધ નાખવાનું છે, તો બધાને એમ થયું હું એક લોટો પાણી નાખી તો હું ફેર પડશે. સવારે જોયું તો આખો હોજ છે એ પાણીનો ભરેલો હતો. એટલે એમ તમારી બધાની આળહમાં ક્યાંક આપણી લીડ ઓછી ન થાય એટલે હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું, ચારેય ઉમેદવારોને ખાસ કરીને જગાડવાનું કામ કરું છું કે તમે ઓવર કોન્ફિડન્સમાં ન રહેતા, જીતી ગયેલા છે જીતે ગયેલા છે એવા પંપ તો બધા મારે રાખશે, પછી મતદાન કરવા કોઈ નહીં જાય. અને ઘરેથી બહેનોને કે ભાઈ સંજયભાઈ તો જીતેલા ડોક્ટર સાહેબ છે, ભાઈ મયુર દાદા તો સત્યાવી સામે આવી હતી તેથી જીતા હતા, આપણા મતથી હું ફેર પડી.
એટલે આવું થવાની શક્યતાઓ વધારે. એટલે મારી આપ સૌને નમ્ર વિનંતી, સૌથી વધારે કાળજી હાથે વોર્ડમાં રાખવાની હોય તમારે સારે રાખવાની, કારણ કે આમાં ઘણીવાર હારવાના તો નથી, પણ તમારી લીડ પણ તમારી પ્રતિષ્ઠાને છાજે એવી આવવી જોઈએ. એટલે મતદાર યાદીઓના ભાગ પાડવા, બૂથ દીઠ કાર્યકર્તાઓ, કયા બૂથમાં આપણા કાર્યકર્તાઓ રહે છે, કયા બૂથમાં આપણા શુભેચ્છકો છે તમારી ચૂંટણીઓમાં જોડે છે, એ બધાને પાંચ દસ પંદર ઘરથી વધારે ન આપવી જવાબદાર. પણ એ જે દસ પંદર ઘરના પચાસ વીસ ત્રીસ ચાલીસ પચાસ મતદારો છે, એમને સવારથી લઈને સાંજ સુધીમાં મતદાન મથકમાં એના મત પડી જાય એનું માઇક્રો મેનેજમેન્ટ, કૌશિકભાઈ કે છે એનું માઇક્રો મેનેજમેન્ટ થવું જરૂરી છે હંડ્રેડ પર્સન્ટ. અહીંયા તમે બધા ભાજપને મત દેવાના એટલે કઈ બીજી વાતો કરવામાં નથી આવ્યું. સૌથી વધારે વાત માઇક્રો મેનેજમેન્ટની છે. વોર્ડ નંબર પાંચના ચારેય ઉમેદવારો જંગી બહુમતીથી જીતે એના માટે માઇક્રો મેનેજમેન્ટ જરૂરી. મત તમારી પાસે પડ્યા છે, લોકોને મત આપવા છે. બીજું એ પેલા તમારે મળવા જવું જોઈએ, ડોર ટુ ડોર પત્રિકાઓ લઈને જાઓ, આપણી વાત મૂકશો. ક્યાંક નાની નાની ગ્રુપ મિટિંગો પણ કરવી પડે તો ત્યાં વાત મૂકવી પડે. નરેન્દ્રભાઈના કામો, ગુજરાત સરકારના કામો, ધારાસભ્યએ કરેલા કામો, ભૂતકાળમાં નગરપાલિકામાં તમે કરેલા કામો, છેલ્લા સાત વર્ષથી જે રાજુલાની માઠી દશા છે એ પણ આપણે કહેવું પડે. કોંગ્રેસની જ હતી, ભલે પછી એમાં આપણા પણ લોકો હોય છે, પણ યાદ કરાવીને આપણે એને કહેવું પડે કે આવી સરકાર ભાજપની છે ગુજરાતમાં, કેન્દ્રમાં, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત બધું આપણું છે, તો રાજુલા નગરપાલિકા પણ આપણી બને એ લોકોને ગળે ઉતારવું પડે. આજે આપણા સૌને આનંદ થાય અને વધામણા બધાએ કર્યા એવી દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છવ્વીસ વર્ષ પછી બની. કેજરીવાલ અને આમ આદમી પાર્ટી, કેજરીવાલનું આજ આખો દિવસ મીમ ચાલતા હતા. કેજરીવાલ એવું બોલતો હતો કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીને હરાવવા માટે નરેન્દ્ર મોદી આ જન્મમાં તો શક્ય નહીં બને, બીજો જન્મ લેવો પડશે. પણ આજે આમ આદમી પાર્ટીનો હાવેણો વિખાઈ ગયો, સુપડા સાફ થઈ ગયા. અઘરામાં અઘરું જે રાજ્ય ગણતા હતા, સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનો વાયરો છે. નરેન્દ્રભાઈ કરેલા કામો અને વિકાસના કામો અને દેશની પ્રતિષ્ઠા જે રીતના વિશ્વમાં વધારી, મિત્રો લોકો આજે ભાજપને મત આપવા ઈચ્છે છે, પણ આપણે એના સુધી પહોંચવું પડે. એટલે મારી આપ સૌને બે હાથ જોડીને નમ્ર વિનંતી, લોકોના ઘર ઘર સુધી ચારે ઉમેદવારો સાથે તમે પણ પહોંચજો, વિનંતી કરજો. સ્લીપો વેચવા ઉમેદવારો સાથે રહીને તમે પોતે કાર્યકર્તાઓ જાજો. આપણે દાડિયા ન મૂકી દેતા, આપણે પોતે સોળ તારીખ સુધીમાં ત્રણ ચાર વાર ઘર ઘરનો સંપર્ક થઈ જાય અને મતદાનનું આયોજન થઈ જાય એવી મારી આપ સૌને વિનંતી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.